નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ત્રણ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ બાર વિષય ગુજરાતી ચેપ્ટર નંબર છ uchinu magnara, જેમના નટવરલાલ પ્રભુલાલ બુચ જેમના લેખક છે, એના વિશે આપણે આગળ ત્રણ વિડીયો લેક્ચરમાં આપણે અભ્યાસ છે કરી ચૂક્યા છીએ. આજે આપણે વિડીયો નંબર ચાર એના વિશે આગળ છે ચેપ્ટરનો અભ્યાસ છે કરીએ. આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી કે ભાઈ લેખક છે એ એમના માટે જે બાજુમાં જે ગીધુભાઈ અને મેનાબહેન રહે છે એના માટે એક ચપ્પુ એટલે કે છરી છે લઈ આવે છે અને એને એમ લાગે છે કે ભોઠા પડશે અને એ નહીં લે, પણ છતાં પણ આગળ શું હાલ થાય છે એના વિશે આપણે અભ્યાસ છે કરીએ. આગળ વાત કરે છે કે મેં માન્યું કે આટલું કર્યા પછી તેઓ બંને ભોઠા પડશે અને હાલતા ને ચાલતા ચીજો ઉછીનું માગવાનું બંધ નહીં કરે તો પણ ઓછું તો કરી જ નાખશે ને. લેખકને થાય છે કે ભાઈ એ વસ્તુ છે જો હું ચપ્પુ છરી છે આપીશ તો એ ભાઈ છરી લઈ લેશે અથવા તો નહીં લે, કાં સાવ બંધ કરી દેશે માગવાનું છે, અથવા અથવા તો શું કે છે કે ઓછું કરી નાખશે. પણ આ લેખકની માન્યતા છે ખોટી ઠરી, એટલે ખોટી પડી. તેમણે લેશ માત્ર શરમાયા વિના, કશી આનાકાની કર્યા વિના ચપ્પુ છે એ સ્વીકારી લીધું, કેમ જાણે પોતે જ મંગાવ્યું હોય અને હું લાવ્યો હોઉં. લેખક કહે છે કે જેમ પોતે એણે મંગાવ્યું હોય અને લેખક લાવ્યા હોય એ રીતે છે કાંઈ આનાકાની કર્યા વગર એ જે છરી છે એ લઈ લે છે. અને મને કહ્યું, ઠીક કર્યું, તમે અમારી તકલીફ ઓછી કરી. જો એ ગીધુભાઈ અને મેનાબહેન શું કહે છે કે તમે અમારી તકલીફ ઓછી કરી, એટલે કે રોજે રોજ છે બાજુમાંથી એ છરી માગવા જવી પડતી હતી, પણ હવે એ તમારી પાસે માગવા નહીં આવી પડે એવી વાત છે એ લેખક કરે છે. આટલે સુધી તો ઠીક, પણ પછી ચોર કોટવાળાને દંડે તેવું તેમણે કર્યું કે ભાઈ ચોર છે એ કોટવાળ, કોટવાળ એટલે પોલીસને ખીજે, બસ એણે એવું કર્યું કે થોડા દિવસ પછી એક સવારે ગીધુભાઈએ મને પોતાને ત્યાં બોલાવ્યો અને મેં જ લાવીને ભેટ આપેલ પેલું ચપ્પુ છે એ અડધું પાનું ભાંગેલ મને બતાવીને કહ્યું કે આ જોયું, મેના અત્યારે આનાથી પેલા કાંતાબહેનને ત્યાંથી ઉછીનું લાવેલ આખું કોળું કાપતી હતી. જો એ પણ કોળું છે લાવ્યા છે, એ પણ ક્યાંથી લાવ્યા છે? કાંતાબેનને ત્યાંથી ઉછીનું લાવ્યા છે. અને જે આ મેનાબેન છે શું કરતા હતા? કાપતા હતા. તો કે જે કોળું ઉછીનું લાવેલ એ આખું કોળું કાપતી હતી અને ત્યાં અચાનક તેનું પાનું બટકી ગયું અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામી બાજુ ઉડી પડ્યું. સારું થયું કે તેની વિરુદ્ધ દિશામાં ન ઉડ્યું, નહીતર તે સીધું મેનાની છાતીમાં જ ખૂંપી જાત. ભલા ભાઈ, આવું અજાણી બનાવટનું ન લાવ્યા હોત તો? જો શું કહે છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે, કે આ છે એક તો ચપ્પુ છે લઈ આવ્યા છે, મફતનું આપ્યું છે, છતાં પણ એને સમજાવે છે, એને ખીજાય છે કે ભલા ભાઈ આવું અજાણી બનાવટનું કે છરી ન લાવ્યા હોત તો, હવે નવું લઈ આવો ત્યારે મને સાથે લઈ જજો, હું પેલા હાસમ કટલેરીવાળાને ત્યાંથી સારું ને સસ્તું તમને અપાવીશ. જેમ આગળ જે મોસમી નારંગીનો જે રસ કાઢવા માટે જે સંચો આવ્યો હતો, બસ એ જ રીતે કહે છે કે તમે જાઓ તો આ વખતે પણ મને કહેજો, હું તમારા માટે એક સસ્તું ને સારું છે તમને લઈ લઈ આપીશ કે લેવડાવીશ, અપાવીશ. મેં કહ્યું, ગીધુભાઈ ચપ્પુ તો પેલી ખૂબ જાણીતી બનાવટનું હતું. જો પાછા કહે છે કે ચપ્પુ તો જાણીતી બનાવટનું હતું. અને પછી વાતાવરણ હળવું હળવું બનાવવાની ઈચ્છાથી હસીને મેં કહ્યું, ચાલો ચપ્પુ ભાંગ્યું તો ભલે ભાંગ્યું, પણ તમારું ઘર ભાંગતા બચી ગયું તેની ખુશાલીમાં આજ તો ચા પાશો. જો શું એનું ઘર ભાંગતા ભાંગી બચી ગયું એટલે, કારણ કે છરી છે એ મેનાબેનના છાતીમાં ન ઘૂસીને ત્યારે મરી જાત, એટલા માટે કહે છે કે તમારું ઘર છે ભાંગતા બચી ગયું એની ખુશીમાં કે મને ચા પાવ. મેનાબેન છે ઉત્સાહમાં આવી બોલ્યા, જરૂર જરૂર. અને પછી થોડા દિવસથી પોતાને ત્યાં આવેલી તેમની ભાણીને કહે, ભાણી જા તો બેન કાકાને ત્યાં જઈ કાકીને ચા પીવા બોલાવી લાવ. શું કે છે કે કાકાના ઘરે જા અને કાકીને કહે કે ચા પીવા આવે, અને તેમને કહેજે કે સાથે થોડા ઉછીના ચા અને ખાંડ, કપ રકાબી અને ગળણી લાવે, અને રહે તો જરા જોઉં જોઈ લઉં. હા, અડધો શેર દૂધ પણ ઉછીનું લેતા આવે. જો ચા પાવાની વાત કરે છે પણ સાથે સાથે ચા તો પાય છે, પણ ચા, ખાંડ, કપ રકાબી, ગરણી અને શું કહે છે કે અડધો શેર દૂધ પણ સાથે સાથે લેતા આવે. અને ખાલી એક શું એનું ખાલી પ્રાઇમસ કે ગેસ હોય, ખાલી ગેસ બળે, બાકી બધી વસ્તુ છે લેખકના ઘરની. મેં જરા ધીમેથી ઉમેર્યું, અને ભાણી સાથે સાથે બાકસ અને પીન પણ લાવે તેમ કહેજો, જેથી ફરી આંટો ન થાય. શું કહે છે કે બાકસ અને પીન પણ લાવે, કે જે ઓલી પ્રાઇમસની પીન હોય એની વાત છે. મેનાબહેને કહ્યું, હા હા તમે ઠીક યાદ કીધું, બાકસ અને પીન તો તમારે ત્યાંથી ઉછીના લાવેલ પડ્યા છે. શું કહે છે કે બાકસ અને ઉછીના એ એના ઘરેથી જ લેવા હતા, પીન ને બાકસ બંને. પણ બાકસમાં દિવાસળી નથી અને પીનમાં વાલો નથી. એમ કહેવાની જરૂર ન હોય કે પ્રાઇમસ તો અમારી પાસેના બેમાંનો એક તેમને ત્યાં કાયમ ઉછીનો રહેતો. શું લેખક કહે છે કે જે પ્રાઇમસ છે એ લેખકના ઘરે બે હશે તો એમાંથી એક તો એના ઉછીના એના ઘરે જ હતો, અને કેરોસીન તો અત્યાર સુધીમાં તેઓ ડબ્બા મોઢે ઉછીનું લઈ ગયેલા. એટલે જો આખી ચા મફતની, બધી વસ્તુ આની, દૂધ પણ આનું, બાકસ શીખે બધી વસ્તુ છે લેખકની. એટલે એમ કે છે કે ડબ્બા મોઢે છે એ કેરોસીન તો ઘણી વખત છે લઈ ગયેલા. ઉછીની વસ્તુ માગ્યા કરવાના સ્વભાવવાળા આપણી પાસેથી કોઈ પણ વસ્તુ માગી શકે છે તેમ તેમને વિવેક હોતો નથી.
રેશમી અને જરી ભરતના કપડાં, કિંમતી કેમેરા, મૂલ્યવાન ઘરેણાં ગમે તેવું બે ધડક માગી શકે છે. અને આપવાની આનાકાની કરીએ તો શરમાવીને કે પરાણે પરાણે પણ લઈ જઈએ, પરાણે કે ભાઈ મને આપો, ગમે તેમ કરીને આપણને કોઈ સમજાવે. અરે ઉછીની આવરદા માગનારનો એક કિસ્સો મેં સાંભળ્યો છે કે અમારા ગામમાં ઘણા વર્ષ અગાઉ એક ડોશીમાં થઈ ગયા. જન્મારો આખો એ બીજાની વસ્તુઓ ઉછીની માગીને જ રહેલા, તેથી લોકો તેને ઓછી ડોસી કહેતા. જો બધી વસ્તુ છે ને એ ઉછીની બધા પાસે લઈ લે, એટલા માટે ગામના લોકોએ નામ પાડી દીધું ઓછી ડોસી. આ ઓછી ડોસી છે એ એંસી પંચ્યાસી વર્ષની ઉંમરે પહોંચેલા, મરણ પથારીએ પડ્યા. એક ભલો આધેડ ઉંમરનો વૈદ તેમની દવા કરે. આધેડ એટલે કે અડધી ઉંમર પૂરી થઈ ગયેલી એવો ઉંમરનો વ્યક્તિ છે, વૈદ છે, ડાક્ટર છે, એની દવા કરે. ડોશીનો અંતકાળ નજીક જાણે વૈદ તેમણે કહ્યું કે ડોશીનો અંતકાળ કે મૃત્યુ નજીક જાણી અને વૈદે કહ્યું કે માજી, કંઈ ઈચ્છા હોય તો પૂરી કરી લો અને રામ નામ લો. કે માજી, તમારી કંઈ ઈચ્છા હોય તો તમે એ પૂરી કરી લો અને ભગવાનનું નામ છે એ રટણ કરો. ડોશીએ ક્ષીણ અવાજે વૈદને પાસે બોલાવી ધીમે ધીમે તેના કાનમાં કહ્યું, વૈદ બેટા, મારા મોટા છોકરાના વચલા દીકરાનો નાનો છોકરો દોઢેક વર્ષમાં પરણવા જેવડો થશે. શું કહે છે? મારા વચલા દીકરાનો મોટા દીકરાના વચલા દીકરાનો નાનો દીકરો, ત્રીજી પેઢીનો દીકરોની વાત કરે છે કે બેટા, તારે આગળ પાછળ ઉલાળ ધડાળ જેવું કાંઈ નથી. એટલે કે ઉલાળ ધડાળ એટલે કે આગળ પાછળ કોઈ ન હોવું એને ઉલાળ ધડાળ કહેવાય. એટલે કે છે તારે આગળ પાછળ ઉલાળ ધડાળ જેવું કોઈ નથી બેટા, જો તારી બે વર્ષની આવરદા ઉછીની આપે તો તો આ ચોથી પેઢીને પરણતી જોઈને પછી મરું. વૈદરાજ તો સ્તબ્ધ જ બની ગયા. સ્તબ્ધ બની જવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું, અને અકસ્માત કહો તો અકસ્માત અને ચમત્કાર કહો તો ચમત્કાર. પણ તે જ રાતમાં હૃદય બંધ પડવાથી વૈદરાજ વિદેહ થયા. વૈદરાજ છે એનું મૃત્યુ થઈ ગયું અને સવારથી ડોસીને વળતા પાણી થયા. ડોસીને વળતા પાણી થવું એટલે શું? કે સાજ માંદામાંથી માંદગીમાંથી બહાર આવવું, સાજું થઈ જવું. ડોસી તો સાજા થઈ ગયા અને ઓલો વૈદ ઉપડી ગયો. તે પછી આ ઉછી ડોસી ખાસા બે વર્ષ જીવ્યા, કારણ કે બે વર્ષ છે ઉછીના માગ્યા હતા. અને દીકરાના દીકરાના દીકરાને પરિણીત જોઈ શક્યા, લગ્ન થઈ ગયા એના. અને પાંચમી પેઢી જોવાની વાસના ડોશીને હતી જ. પણ ફરીવાર જ્યારે માંદા પડ્યા ત્યારે કુટુંબી કે વૈદ ડૉક્ટર કોઈ તેમના ખાટલા પાસે ફરક્યું નહીં. શા માટે? કારણ કે ક્યારેક આ ડોશી પાછી કોકની ઉંમર માગી લેતો અને રખે ડોશી આવરદા ઉછીની માગે તો, એટલા માટે કોઈ એમની પાસે ન ફરક્યું. અને અહીંયા આપ્યું છે રામ રોટી બીજી, અહીં ચેપ્ટર છે પૂરું થાય. અને આગળ પણ ઘણી બધી સ્ટોરી હશે કે લેખક છે એને આગળ પણ ઘણી બધી વાત છે કરી હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર છે પૂરું થાય છે.
તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો છે અંત સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને બીજી વાત કે તમે જો હજી સુધી અમારી આ shiksha motivation YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયોની અપડેટ છે આપ સુધી પહોંચે. ધન્યવાદ.